હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પેલા હું બીમાર પડી ગઈ તો મને માયન હડપ આવી ને સારું થયું ને તો અમારા હાર્દિકભાઈ બીમાર પડી ગયા. બોલો, જો હાર્દિકભાઈ તમને બતાવું, આમ જો કૂતા છે અહીંયા, કૂતો છે સવારનો. બોલો, રાતનો એને એટલો તાવ આવ્યો ને તમે જવા દો. જો હું આ આખી રાત પોતા મેકતી હતી અને આમાં મીઠાના તે થોડોક તાવ ઉતરો, કેમ કે દવાખાનું હોય તે 10 વાગે ખુલે. ઉતરી ગયો છે, બહુ નથી. આ માથું રે. હાર્દિક, હાર્દિક, કાના, હવે કેમ લાગે ભાઈ? સારું લાગે? ઊભું નથી થવાતું. બોલો, હાથ પગમાં તોયડું થાય ને હાથ પગ છે ને શરીર આખું ભાંગે છે. હાર્દિક, આગળ જો 10 વાગી જાય ને પછી દવાખાનું ખુલે ને ત્યારે 9:30 ચાર 10 વાગી જાય ને પછી આપણે દવાખાને જવાનું છે હો. પેલી હાર્દિકભાઈને મજા નથી તો છે ને મેં એના હાટું ખાવામાં શું બનાવ્યું ખબર છે? દાળ ભાત બનાવ્યા છે. જો ભાત બની ગયા છે, જો ભાત બની ગયા છે અને દાળ છે ને સડી ગઈ છે, વઘારવાની બાકી છે. સારી લીંબુ નથી નાખવાનું, ટમેટું નાખ્યું એટલે. પછી હાર્દિકભાઈને માથું દુખે છે કે એટલે. સારું હાલો, આપણે દાળ વઘાર નાખીએ, ભાત બની ગયા છે ને પછી હાર્દિકભાઈને ખાવા દેવાનું છે. કા આમ જો કરે કેમ ઈ જો. આગળ એના પપ્પાને ફોન કરો ને તો ભલે દવાખાને લઈ જાય. દવાખાને જાવું ને? હે ના પાડે. જો દવાખાને જઈએ ને તો જલ્દી સારું થઈ જાય, જાવું પડે હો. સારું હાલો, દાળ વઘાર નાખું તા 10 વાગી જાય, પછી હાર્દિકભાઈને ખાઈને પછી દવાખાને મોકલી દઈ, દવા લઈ આવે. મારે નથી જવાનું, હાર્દિકના પપ્પા આવવાના છે, એ તો કામે વી ગયા છે. એ આગળ આવે ને પછી હાર્દિકભાઈને દવાખાને લઈ જવાના છે. હું નથી જવાની, હું હમણાં નીચે જ નથી જતી. હાર્દિક મજા નથી કે એટલે કાંઈ નીચે નથી જતી હું. સારું હાલો, પછી મળીએ આગળ. દાળ વઘાર નાખું. હા,
હાર્દિકભાઈને હાવ સારું જ હતું, પણ રાતે તાવ આવી ગયો, આપણે બતાવી તાવ ઉતરી ગયો છે,
થોડો થોડો ઉતરી ગયો, કેમ કે મીઠાના પોતા મેગા કે એટલે
બરાબર. દવાખાને
દવાખાને નથી જવું એમ કેતો તો હો, તો સારું થાય. ઘાસ આવીને ખાવું છે એમ તો સારું.
ચાલ બતાવી બતાવી હાર્દિક.
હાલો બતાવી આવો, જાઓ. સારું હાલો, તો હવે આપણે આ બધું લેવાનું. હાર્દિકભાઈ જો અમારે દવાખાને જઈને આવી ગયા છે. હાર્દિક, ડોક્ટરે શું કીધું?
કઈ માર્યું નહીં.
તે મારે થોડા ન્યા ઠીક ઇન્જેક્શન.
ઇન્જેક્શન એમ
શું કીધું?
દવા આપી, ખાલી તાવ જ આવ્યો તો રાતે, પછી 2 દિન દવા આપી, પાછું કાલે બતાવી આવવાનું.
દવા આપી. હા, હા,
તો દવા આપી ક્યાં હાર્દિક?
જો હાર્દિકભાઈની દવા આમ જો થોડી કેવી છે કા?
બહુ દવાઈ નથી, બે ટીકડી છે ને એક બોટલ છે, એટલે દાદી દવાઈ નથી.
હા
હાર્દિક
હા,
ત્રણ વસ્તુ છે.
ત્રણ વસ્તુ બહુ તાવ આવે તો આ ટીકડી દેવાની છે.
બસ ત્રણ વસ્તુ છે. તો એટલી દવા આપી છે હાર્દિકભાઈને ત્રણ ચાર એવું છે.
ત્રણ નહીં, ચાર.
એમાં શું લેવા
સફરજન લીધો એવો નાના નાના આલુ ટાઈપ.
છે?
હાર્દિક કે મને બહુ ભાવે, નાના નાના લીધા
હા, એ સારું છે ને?
સફરજન લેતા આવ્યા.
મને મારા રમકડા
હાર્દિક ભાઈ ખાઈને ટાણ દવા પી લે.
હા, અરે વાહ, લે હાર્દિકભાઈ રમકડું લઈ દીધું આયરો રે.
ને મારા રમકડા.
હા,
તમે દવાખાને જતા રમકડું લેવા?
ક્યાંય ઊભી રાખો, વચમાં આવી ટેસ્ટ મારી હતી, ક્યાંય ઊભી રાખો તો પપ્પા
હા, એમ તે ને એ છે ને આમે મજા નથી કે એટલે હુઈ નો રે, સમજાણું?
એને લેવી હતી.
આમાં ઘડીક છે ને લખે ને તો એમ સારું થઈ જાય થોડુંક કા, નકર બસ.
સમજો. હા, તો એને જમવા આપી ગયો, ખાઈ લે ને પછી દવા પાઈ દેવાની છે.
હા
આ એટલી છે ને આ એટલી ગોળી હો.
હા હા
તો ખાઈને દવા પીને પછી હાર્દિકભાઈ પાછા હુઈ જાય.
હા
કોઈ નહીં રમવાનું.
હા, રમવા
હા, તો પેલા ખાઈ લો, હાલો દાળ ભાત, પછી રમવાનું. અત્યારે મેગી જો હાલો,
જો
પછી દવા પી લઈ. તમારે કામે જવાનું છે ને?
કામે જાવ.
કામ ચાલુ મેકીને આવ્યા છે હો.
પપ્પા, કેમ ખુલે?
સારું હાલો, તો તમે જાઓ ને હું હાર્દિકને ખવડાવી લઉં દાળ ભાત ને એ, ને પછી હાર્દિકભાઈને દવા પીવાની છે કા. જો આમ જો અમારે ચાલુ થઈ ગયું જો રમવાનું.
પપ્પા ખુલે નહીં.
એમ કે રમકડું આવે ને એટલે એને આમ હરખ નો હમાય, સમજાણું? જો હાર્દિકભાઈ અમારે જમવા બેસી ગયા છે.
જો આટલું જ દઈ પતી.
આમ તો જો ઈ કે એટલા જ ખાવા, આમ જો જરીક જ લીધા હાવ.
દવા તૈયાર રાખ.
હા, પેલા ખાઈ લે હાલ, પેલા હાર્દિકભાઈ અમારે ખાઈ લે, પછી જો અમારે દવા પીવાની છે જો. અને એના હાટું જો મેં ગરમ પાણી કર્યું બોટલમાં. આ બોટલમાંથી જ પાણી પીવાનું તારે હો, ગોળામાંથી નથી પીવાનું, બોટલમાંથી જ પાણી પીવાનું છે. ના નહીં, હા
અરે નહીં, એમાંથી પીવાની ના કરું.
હા, હે હારું હાલો જમી લ્યો પેલા, પછી દવા પીવાની છે.
આમાં ખાઈ લીધું.
હા, ખાવા માંડ, ખાવાનું છે એ. ભાઈ જો અમારે જમી લીધું છે અને હવે જો અમારા હાર્દિકભાઈ છે ને દવા પીવાની છે. જો કેમ કરવા માંડ્યો આમ જો, બે ટીકડી છે જો, બે ટીકડી પીવાની છે અને એકમાં છે ને આ બોટલનું ઢાંકણું છે.
મમ્મી નથી, નથી પીવું. લે
હાલે કેમ પીએ જોજો હો હાર્દિક, આગળ તરત પી જાય. તમને કોઈને દવા પીતા આવડે આમ? હાર્દિકને આવડે કા હાર્દિક?
આ આ હોય, આ હોય ને.
જોજો હો. હા હા હા, બીજી ટીકડી હવે બે બાકી છે. હે પીવાઈ ગઈ ને? હા, ડાયો દીકરો છે હો. હાલો પી જાવ ઈ તે.
લે આ પીશે.
બે હારે જ પી જાની એન કરતા.
આમાં પીવાય.
હા લે,
જવું પાછું પીવું.
હાર્દિક પાછી દવા પીવે છે જો. હવે તો એ સોકડીમાં ઊભો ઊભો પીવે, કેમ કે ઉલટી થઈ હોય ને તો એ સોકડીમાં જાય ને એમ. હાલો પી જાઓ. આ ડાયરેક્ટ રેડી દેવાની.
અને વાસણ છે.
મસ્ત છે વાસ આવે, હારી આવે હો. હાલે.
કડવી આવે.
કડવી આવે. ખાઈ ગા પાણી પી લેજે. લે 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 ફટાફટ.
આમ જો આમ.
હા લે લે લે, ઉતાવળ રાખ. આમ જો તો પાછો નખરાય સડી જાય. હા પીવાઈ ગયું હો. જો સફરજન સુધાર્યું છે હાર્દિકભાઈ હાટું, આ દેવાનું છે. જો હાર્દિકભાઈ જો અમારે દવા પી લીધી ને અડધી જો કાઢ નાખી. બોલો દવા કેમ ન પીધી હાર્દિક?
ઉલટી છે. ઉલટી છે.
ઉલટી થઈ. હાલ તો સફરજન પેલા ખાઈ લે ને પછી પાછી હું દવા પાવાની છું હો. હાલો પછી પી લે ને. હાર્દિકભાઈ જો અમારે જાગી ગયા છે. જો મેં કીધું પેલા ખાઈ લઈએ એમ. જો મેં કપડાં હકેલ નાખ્યા, બધું હરખું કરી નાખ્યું. હે કપડાં હુકવી દીધા. જો કપડાં બધા હુકવી દીધા, વાસણ ઉટકાઈ ગયા બહાર. જો વાસણ ઉટકાઈ ગયા. હાર્દિકભાઈને હવે જમવાનું છે, જમવાનું. હાર્દિક, હાર્દિક કેમ છે હવે તને?
હા, મને હડાબ આવી ગઈ છે.
હડપ આવી ગઈ છે. જો અમારા હાર્દિકભાઈને સવારની મજા નહોતી મિત્રો, પણ અત્યારે જો મજા આવી ગઈ છે હાર્દિક. અત્યારે તો જો એને 5 વાગે જાગી ગયો ને થોડું ખાઈ લીધું ને અત્યારમાં તો જો એ રમતો હતો. આમ જો રમકડા ને એવું બધું રમતો હતો જો. ને સારું હાલો તો હવે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે.
તો એ પૂરો કરી.
હા હાર્દિકભાઈને પૂરો કરવાનો છે આજ.
નહીં, નો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ટાટા.